રામ તમારા દેવળે અને દબકે ના દૂર, નરે અને નારી નમણું કરે, નમે મોટા ભૂ. અરજી હારો દેવળે અને પૂજવા રામો પી મટાર છે, બાપા સાજા કરે શરીર. કંચન થાળી કર ગ્રહી અને ઉભા મિનળ દે મારે નવા. હે રામ તે મંદિરમાં હોજ તાળી, મારા ઠાકર મંદિરમાં હોજ તાળી, તમે જમવા આવો ને મારા વનમાળી. ઠાકર મંદિરમાં તમે જમવા આવો. રામદેવ મંદિરમાં હોય તાળી, મારા ઠાકર મંદિરમાં હોય તાળી, તમે જમવા આવો ને મારા વનમાળી.
રામદેવ મંદિરમાં હોય તાળી, મારા ઠાકર મંદિરમાં હોય તાળી, જમવા આવો ને મારા વનમાળી.
ઉના ઉના ભોજન ટાઢા થાય,
ઉના ઉના ભોજન ટાઢા થાય,
ઉના ઉના ભોજન ટાઢા થાય,
ઉના ઉના ભોજન ટાઢા થાય.
તમને સાદા કરે છે મિનળ દેવમાં,
તમને સાદા કરે છે મિનળ દેવમાં,
તમને સાદા કરે છે મિનળ દેવમાં, તમને
સાદા કરે છે
લાડવાન લાગશે ચણાની દાળ,
લાડવાને લાપસી ચણાની દાળ,
લાડવાન લાગશે ચણાની દાળ,
લાડવાને લાપસી ચણાની દાળ.
પાપડ પૂરીને વડીનો વઘાર,
પાપડ પૂરીને વડીનો વઘાર,
પાપડ પૂરીને વડીનો વઘાર,
પાપડ ને વણીનો વઘાર.
Rekha Vikram
શેરીએ ને ગલીએ પડાવો સાથ.
શેરીએ પડાવો
શેરીએ ને ગલીએ પડાવો સાથ.
શેરીએ ગલીએ પડાવો
નો લીધો હોય તે લ્યો પ્રસાદ.
નો લીધો હોય તે લો પ્રસાદ.
રામદેવ મંદિરમાં હોય તાળી.
રામદેવ મંદિરમાં હોય તાળી.
મારા માના મંદિરમાં હોય તાળી.
મારા રામા મંદિરમાં હોય તાળી.
તમે જમવા આવો ને મારા વનમાળી.
તમે જમવા આવો ને મારા વનમાળી.
ગવલે ગાયના દૂધ મંગાય.
ગવલે ગાયના દૂધ મંગાય.
ગવલે ગાયના દૂધ મંગાય.
ગવલે ગાયના દૂધ મંગાય.
આચમન કરો ને મારા રણુજાના રાય.
તમે આચમન કરો ને મારા રણુજાના.
રામદેવ મંદિરમાં હોય તાળી.
રામદેવ મંદિરમાં હોય તાળી.
મારા ઠાકર મંદિરમાં હોય તાળી.
મારા ઠાકર મંદિરમાં હોય તાળી.
તમે જમવા આવો ને મારા વનમાળી.
તમે જમવા આવો ને મારા વનમાળી.
હે જળ જમનાની ડાળી ભરી લો.
જમનાની ડાળી ભરી લો.
જળ જમનાની ડાળી ભરી લો.
જમનાની ડાળી ભરી લો.
તમે આચમન કરો ને મારા રણુજાના રાય.
તમે આચમન કરો ને મારા રણુજાના.
તમે આચમન કરો ને મારા સુભદ્રાના વીર.
તમે આચમન કરો ને મારા
રામદેવ મંદિરમાં હોય તાળી.
મારા રામદેવ મંદિરમાં હોય તાળી.
મારા ઠાકર મંદિરમાં હોય તાળી.
મારા ઠાકર મંદિરમાં હોય તાળી.
તમે જમવા આવો ને મારા વનમાળી.
તમે જમવા આવો ને મારા વનમાળી.
લવિંગ સોપારી બીડેલા પાન.
લવિંગ સોપારી બીડેલા પાન.
લવિંગ સોપારી બીડેલા પાન.
લવિંગ સોપારી બીડેલા પાન.
તમે મુખવાસ કરો ને મારા રણુજાના રાય.
તમે મુખવાસ કરો ને
તમે મુખવાસ કરો ને મારા કાળકા માત. તમે મુખવાસ કરો ને મારા, હે રામદેવ મંદિરમાં હોય તાળી.
મારા રામદેવ મંદિરમાં હોય તાળી.
મારા ઠાકર મંદિરમાં હોય તાળી.
મારા ઠાકર મંદિરમાં હોય તાળી.
તમે જમવા આવો ને મારા વનમાળી.
તમે જમવા આવો ને મારા વનમાળી.
હે ભૂતનાથ ચરણે અખયો ગાય.
ભૂતનાથ ચરણે અખયો ગાય.
ભૂતનાથ ચરણે અખયો ગાય.
ભૂતનાથ ચરણે અખયો ગાય.
તમે નો લીધો હોય
તમે નો લીધો હોય
હે રામદેવ મંદિરમાં હોય તાળી.
મારા રામદેવ મંદિરમાં હોય તાળી.
તમે જમવા આવો ને મારા વનમાળી.
તમે જમવા આવો ને મારા વનમાળી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
વિરાજ ચૌધરી, વિરાજ ચૌધરી, જય માતાજી. તો જય માતાજી. ઉષાબેન, લીલા મોગલ. રાહુલ મેવાડા, જય રામાપીર, જય રામાપીર. એક કે ગજેરા, ઓકે.
બળાભાઈ ગોલાદરા બટુકભાઈ પાસે હાજર થાય.
એ પ્રસાદ આપી જો હવે આવી ગયા થાવ બધા આ બાજુ.
પરેશભાઈ કોલાદરા, જય માતાજી, જય રામાપીર.
એ 100 રૂપિયા, 100 રૂપિયા વિજયભાઈ કાળુભાઈ, 100 રૂપિયા રોહિતભાઈ હરજીભાઈ પરમાર, 100 રૂપિયા મુનાભાઈ નોરાભાઈ, 100 રૂપિયા નિલેશભાઈ દિનેશભાઈ કોલાદરા, 100 રૂપિયા અજયભાઈ ચંદુભાઈ કોલાદરા, 100 રૂપિયા પરેશભાઈ રણછોડભાઈ કોલાદરા, 100 રૂપિયા કટાભાઈ ભૂપતભાઈ કોલાદરા, 100 રૂપિયા ઝવેરાજભાઈ ગોપાલભાઈ બલોલી. એટલે આ ધુલાભાઈના ઘરના હોય તો તમારી માનતા જે છે એનું શું છે એમ? આ એટલે લખાવવાનું લખાઈ નાખો, આયા હોય તો આ લખાઈ દીજો. એટલે ધુલાભાઈ કે હા
એ ટલ્લા આગો રે,
100 રૂપિયા ભૂપતભાઈ વશરામભાઈ,
એ આ બે જા હાલ.
ભૂપતભાઈ વશરામભાઈ રણુવાળા એમનું એમ જ છે. હા એટલે વળપા આવડું થાય ને યાર. 100 રૂપિયા કૌશિકભાઈ ધુલાભાઈ, 50 રૂપિયા સતીશભાઈ ખેંગારભાઈ મેવાડા, 100 રૂપિયા સંજયભાઈ ધુલાભાઈ કોલાદરા, 551 રૂપિયા શિવ કિશોરભાઈ મીઠાપરા નેજાના, 100 રૂપિયા ભૈલાલભાઈ ચંદુભાઈ કોલાદરા, 100 રૂપિયા ચંદુભાઈ ભીખાભાઈ કોલાદરા, 100 રૂપિયા રાજાભાઈ ઉકાભાઈ મેવાડા, 100 રૂપિયા ભરતભાઈ ભૂપતભાઈ મીઠાપરા, 100 રૂપિયા વાણભાઈ ભગવાનભાઈ મીઠાપરા, 100 રૂપિયા મુકેશભાઈ પાંચાભાઈ મીઠાપરા, 100 રૂપિયા લાલજીભાઈ રેવાભાઈ મેવાડા, 100 રૂપિયા દિનેશભાઈ જાદવભાઈ મીઠાપરા, 100 રૂપિયા નયનભાઈ મુફાભાઈ કોલાદરા, 100 રૂપિયા ભૈલાલભાઈ કાળુભાઈ કોળી, 100 રૂપિયા રાજુભાઈ દુલાભાઈ કોલાદરા, 100 રૂપિયા ભરતભાઈ ધાગાભાઈ મેવાડા, 101 રૂપિયો કાળુભાઈ રામજીભાઈ બલોલિયા.
ભલે એને નડતો, ભલે રે. વધુ ફલો તો મોકલજો.
એ રંગપુર વાળા શામજીભાઈ ની કેટલા? એ શામજીભાઈ દૂધવાળા એક મોટી કોથળી દૂધની આપે છે આ રામા મંડળને.
જય રામાપીર, જય રામા.
પીરની જય. એટલે આ ભૈલાલ કે ઘડીક રહી ગયા, આ બધું પ્રસાદી વેચી લેવા છે.
$500 વિક્રમભાઈ અમેરિકાથી, $500 વિક્રમભાઈ અમેરિકાથી તરફથી. હા હા તુષારભાઈ, હા. અશ્વિનભાઈ, જય માતાજી, લાઈક સાથે. હા, તો વચમાં ન જવાય, યુટ્યુબમાં ચાલુ લખાશે. આવી ગયા, આવી ગયા. જય વેલનાથ વિપુલભાઈ.
હે રણુજાન રાજ બાર પીરના ધણી, આવો રમા પીર તમે ગોળ વેચડી.
મારા લગ્ન છે, હમણાં આપો. હમણાં આપો હો, હમણાં છોકરા આવે.
હે રણુજાન રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ગોળ વેચડી.
રણુજાના રામ બાર બીજના ધણી, આવો રામા પીર બાર બીજના ધણી.
એ બાતરે બાતને પરસાદી કે,
પાતરે પાતની પ્રસાદી,
એ બાતરે બાતને પરસાદી કે,
પાતરે પાતની પ્રસાદી.
એ કઈના પ્રસાદ જેવી કઈ નહીં, આવો રામા પીર તમે ગોળ વેચડી.
પીર તમે ગોળ વેચડી.
હે રણુજાન રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ગોળ એ રણુજાનો રામ બાર બીજના ધણી, આવો રામા પીર તમે ગોડલે ચડી. એ પાતર પાતના શણગાર જોયા, પાતરે વાતના શણગાર જોયા, પાતર પાતના શણગાર જોયા, પાતરે વાતના શણગાર જોયા. બાલાને પીર જેવાય કઈ નહીં.
સામતભાઈ કોઠારિયા, જય રામાપીર, લાઈક સાથે તો પધારો સામતભાઈ.
તુમારે રામો.